હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં જશે. આપણે પણ બધા મજામાં જ છીએ. અને આજે છે ભાઈ બીજ. તો ભાઈ બીજના દિવસે હું તો ભાઈના ઘરે છું, અમે બેન બીજ કરીએ છીએ. અને મારો ભાઈ ગયો છે ભાડે, એટલે ભાઈ ઘરે નથી, હું એકલી છું અને મમ્મી ને એ બધા છે જો. અને જેની બેન હુતા છે, મેહુલ જો નખ કાપે છે ને આ બે ભાઈ જો બાંધે છે અને ગોપી બહુ એનું કામ કરે છે. અને અમે બેન બીજ કરીએ તો અમારા ભાઈ ઘરે નથી. હમણાં ભાર્ગવભાઈ આવશે કદાચ બપોર જમવાના ટાઈમે આવે તો, કેમ કે ભાડા કરે છે એટલે નક્કી ન હોય, ભાઈ ક્યારેક ઘરે હોય ક્યારેક ન હોય એવું થાય. તો હાલો ભાઈની વાટ જોઈને બેઠા છે આપણે. તો જમીન બધા સુઈ ગયા છે ને અમે બધા નીંદર કરી લીધી. જાગી જાગીને બધા નાસ્તા કરવા બેસી ગયા છે. મારા ઓમભાઈને ધાર્મિક ભાઈને ભૂખ લાગી છે તો ટીપ ખોલીને બેસી ગયા છે. અને મમ્મી ને મારા ભાભી ને જેની ને બધા સૂતા છે અને ચાર જ જઈ ગયા છે. અને અત્યારે સવા ત્રણ થઈ ગયા છે. તો સવા ત્રણ થયા અમારે બધા નીંદર થઈ ગઈ. અને ગોપીને થોડુંક કામ હોય, જેને હુવડાવે કે સુવાનું એવું હોય તો એ હજી હમણાં સુતી. તો આ બધાને ભૂખ લાગી ને આજે કે ટીપ લઈને બે ગયા. ઘૂઘરાની મમ્મી બનાવી તો નાસ્તો કરે. તો ચાલો બધા નાસ્તો કરવા, અમે નાસ્તો કરી લઈએ. બાબરા રોડ પણ ઠેઠ સુધી સારો બની ગયો. હા, પવન ચક્કી કેટલી થઈ ગઈ એટલા મને એટલા આમ જો. પેલા આપણે મામાના ઘર જતા ને ત્યાં ડુંગર ઉપર જ પવન ચક્કી જોવા મળતી હો. અહીં ક્યાંય પવન ચક્કી જ નથી, એને બદલે ગામો ગામ પવન ચક્કી થઈ ગઈ. જો નાસ્તા કરીને અમે આવી ગયા છે વાડીએ. કાં હું ભાઈ તો હું ભાઈ બે દીધા કહેતા વાડીએ જાવ વાડીએ જાવ, કીધું આ ચાલો આટો મારી આવી. અને મમ્મીને એને ઘરે મહેમાન આવવાના હતા એટલે પછી મમ્મીને ગોપીને કઈ આવ્યા નહીં, જેની બેન હુતા જ ન કરે એને લેતા આવ્યા. અને તો હું ભાઈ જો આગળ આગળ હેલા જાય છે. આ છે મારા મમ્મીને એની બીજી વાડી, સિંગને વાવ્યું છે મેહોલ ને આમ જો ગાડી હા પાર્કિંગ કરી છે. એક એક ગાડીમાંથી લેતા હશે, ગાડી બંધ કરતા હશે મને ખબર. તો હાલો આપણે હું આજ તમને મારી બીજી વાડી બતાવું. કાલે ગયા હતા ને એ મારી જૂની વાડી હતી, આ નવી વાડી મતલબ એ નાની વાડી છે, એ ગામની વચ્ચે આવી અને આ વાડી છે ને ગામની બહાર આવી. તો આ આ તે ઘણી લાંબી છે, ઠેઠ સામે સુધી છે, ઓલું ઝાડવું દેખાય ત્યાં સુધી. તો હાલો આપણે અંદર જઈએ. શાકભાજી ને બધું વાવ્યું છે એમ કહેતા મમ્મી. આપણે આવી ગયા છીએ અંદર અને અહીં જો પવન ચક્કીને એવું મુકાઈ ગયું છે. તો આ વાડી મારા ભાઈની એની છે. જો સિંગ વાવેલી છે, સિંગ એ હુકાઈ ગઈ, હવે કાઢવાની છે. આ બધી આગળ તો હુકાઈ ગયા, આગળ લીલી છે ને થોડીક અહીંયા લીલી છે એવું છે. અને ઠેઠ સામે ઓલું મકાન દેખાય ને ત્યાં સુધી મારા ભાઈની એની જમીન છે. અને અહીંયા બધું ખડ છે ને, આ કપડામાં ચોંટી જાય ને તો નીકળે નહીં કોઈ વાતે, એવું ખડ છે. એટલે શું કે ભઠ્ઠિયા કે ને કૂતરા કે ને એવું બધું કે તેને ટપી. અને અહીંયા જો આ સિંગના પાથરા કાઢેલ છે ને એ મારા કાકાની ને એની વાડી છે. કાકાએ સિંગ કાઢી નાખી છે. હા મકાન છે એ કાકાનું છે, ઓળી બનાવેલી છે. અને અહીંયા મારા ભાઈએ ને એને મકાન બનાવેલું છે. જો તો અહીંયા જ આ રીતનું મકાન બનાવેલું છે. ભાઈ આ બાજુ બનાવ્યું છે ને કાકાને ઓલી સાઈડ બનાવ્યું. બસ એ હા. અને મારા ઓમભાઈ મારી બહુ ચિંતા કરે છે, બે ભાઈ સામે છે. હાલો આમ ધ્યાન રાખજે કે સાપ બાપ કવડી જાય. <laughs> સિંગ કે છે. અને હજી ખેંચાવાની બાકી છે.
હાલો નાસ્તો કરવા. જો આપણે વાડીએ નાસ્તો લેતા આવ્યા છે. વાડી માટા મારીને ભૂખ લાગે ને એટલે જો આવી રીતે નાસ્તો ખોલીને બે જણ હારે પાથરવાનું ને બધું લઈ આવ્યા છે. અને ઘરની ગાડી હોય ને નાસ્તો હોય એટલે મજા જ આવી જાય કહું.
હાલે લે હાલે હાલે.
તો હાલો બધા જો નવા વર્ષની મીઠાઈ ખાવા, પૂરી ને ચેવડો ને પેંડા ને બધું છે. તો હાલો બધા નાસ્તો કરી લઈએ. વાડીએ પવન મસ્ત આવે હો. આ વાડીએ નાસ્તો કરવાની મજા આવે. ખબર છે પણ અહીંયા
આમને બતાવવું નથી, પેલા આપણે ઓમ બે મોટા પત્તા.
તો નાસ્તો આપણે લઈને આવ્યા, બધા નાસ્તો કરી લીધો ને હવે અમારે ધાર્મિક ભાઈ જો સિંગ ખાઈશ. કેવી સિંગ છે તમુ?
હારી.
સારી છે. જો લીલી સિંગ છે. મેં આટલી બધી સિંગ તોડી આવ્યા, હજી હાવ લીલી છે કાદમ છે ને. હજી અમારા ભાઈ એને હજી સિંગ ખેંચી નથી એટલે લીલી છે, કેમ કે જમીનમાં હોય એટલે લીલી જ હોય, બહાર કાઢે તો બે ત્રણ દિવસમાં સુકાઈ જાય. પણ આ લીલી સિંગ છે ને એકદમ લીલી છે. જો એ ધૂળે લીલી છે, પાયેલી હોય ને એવી. તો હાલો બધા સિંગ ખાવા. કદમભાઈ, હા ધમભાઈ જો બેઠા બેઠા સિંગ ખાય છે, મજા આવે કદમ. પવન કેટલો મસ્ત આવે છે કદમ. આ બસ બધે ખુલ્લું છે ને એટલે વધારે પવન આવે. અને ધમભાઈ વાડીએ કેવી મજા આવે?
બહુ મજા.
સુરત મજા આવે કે અહીં ગામડે મજા આવે?
ગામડે.
ગામડે. મેં બોલજો. અને મારા ઓમભાઈ આ માટા ફેરા મારે છે. આ બાપ દીકરો તમારા આટા ફેરા જ મારશે, બે છે નહીં કે શાદી કા ધર્મી. અને જો આ બધી મીઠાઈ ને એવું બધું લાવ્યા, બધા નાસ્તા પાણી કરી લીધા. જો નાસ્તો કરીને હું આવી ગઈ છું કારેલા ઉતારવા. જો અહીંયા કારેલાનો ઓલું શું કહેવાય, વેલો વેલો છે. મમ્મી કે કારેલાને એવું લેતી આવી. તો હું જો કારેલા ઉતારું. જો આમાં કારેલા છે, જો અહીંયા દેખાય, અહીંયા છે કારેલું. જો અહીંયા કારેલા છે અને તુરિયા છે. જો હમણાં એક એક તુરિયું દેખાતું હતું, જો અહીંયા તુરિયું રહ્યું. આ તુરિયાનો ને કારેલાનો બેનો ભેગો વેલો છે. જો તો આ બધા વેલા છે, આમાંથી આપણે શાક ઉતારવાનું છે. જો તુરિયા કેટલા આવ્યા જો, જો અહીંયા તુરિયો છે, આમે તુરિયો જો બતાવું. જો તુરિયા કેવા ટીંગાઈ છે આખા છે ને. વાડીમાં આ રીતે વેલા નાખી દે, શેઢો હોય ને ત્યાં, આને શેઢો કહેવાય. અહીં બધું સિંગવાવેલ છે ને, ફરતો શેઢો હોય ને ત્યાં આવી રીતે વેલા ને એવું નાખી દે એટલે શાકભાજીનું થઈ જાય. હાર હાર શા આ વખતે તોય મમ્મી ઓછું નાખ્યું છે કારેલા નું નાખ્યું, તો ભીંડો અને ગુવાર ને બધું નાખ્યું હોય, પણ આમાં આ વખતે સિંગ નાખી છે એટલે કાંઈ નાખ્યું નથી. તો હાલ આપણે જો એક કારેલું મેં ઉતાર્યું, બીજા કારેલા ને તુરિયા ને એવું બધું ઉતારી લઈએ. તમને બતાવી દીધું મેં. અને કોને કોને આવી રીતે વાડી આવવું ગમે મને કોમેન્ટ કરીને જણાવજો. અને શાકભાજી પણ કોને ખબર પડે કે આવા વેલા હું ત્યાં કારેલાનો વેલો પહેલી વાર જ જોઉં છું.
યાદી આવી.
અહીંયા સાપ ન નીકળે ગાંડામાં. ધમુભાઈ કેવું બોલે છે કે સાપ નીકળો ને તમારી આખરી યાદી આપજે. બોલો જો આ તુરિયા કહેવાય, જો લઈ લે. જો આ તુરિયાના ને એવા વેલા છે. જો ધીમે ધીમે તોડાય, એમ ન તોડાય, નકર આખો વેલો તૂટી જાય ગાંડા. હા ધમુભાઈ પહેલી વાર જ તુરિયાનો ઓલું જોવે છે વેલો કાદમ. જા આ બધા તુરિયા છે. જો બસ એ તુરિયું તોડી લે. જો આપણે આવી ગયા વાડીએ, નાસ્તા પાણી કરીને શાકભાજી તોડીએ છીએ. અને આ છે ને જો સિંગ છે, આ તો ચણા લાગે જો. હા આ ચણા છે, ઓલી કોર સિંગ નાખેલી છે. આ લગભગ ચણા છે, મને બહુ ખબર નથી. અને આ વાડીએ છે ને બધા વેલા નાખ્યા હોય જો શાકના ને એવા.
અહીંયા કારેલાનો અને તુરિયાનો વેલો નાખેલ છે. જો હા, ધમુભાઈને તોડવા મેં મોકલી દીધા છે. ધમુભાઈ તુરિયા તોડે છે. આમ એમ નહીં તૂટે ભાઈ, એ તો વળત ચડ્યા કરશે.
જો કારેલું રહ્યું.
ક્યાં? હા, જો અહીં કારેલું રહ્યું મોટું જબરજસ્ત.
જો અહીં નીચે તુર્યું રહ્યું.
જો અહીં કારેલા કેવા ટીંગાય છે. જો અવડા મોટા મોટા કારેલા છે.
નથી તૂટતા આવડતું.
અહીંથી તોડાય, જો ઉપરથી તોડાય. એટલે તો આમ જો કેમ કરે, અહીંથી તોડાય ને બે હાથથી તોડ, બે હાથથી તોડ, તોડે એમ તો તો વેલોય તોડી નાખી.
નથી આવડતું.
તૂટી ગયો ને. એને વળ ચડાય તો તેમાંથી રસ નીકળે, બીજું કંઈ ન થાય. જો કેટલા બધા તુરિયા થઈ ગયા. જો એટલા બધા તુરિયા તોડી લીધા અને ધાર્મિક ભાઈ તોડે છે. નાના હાવ કુણા હોય નહીં તોડતો, એટલે જ પછી થઈ રહી છે. તો હજી કારેલાને એવું તોડવાનું છે. અને જો અડધા કારેલા તો અહીંયા તોડીને મૂક્યા છે. જો અહીં થેલી લેતા આવ્યા સારે. જો આ કારેલા ને તુરિયા, જો આ કારેલા એટલા તોડ્યા ને એટલા તુરિયા તોડ્યા. ભાઈને બહુ મજા આવે જો આવું બધું. અને અહીં જો પવન ચક્કી કેવી મૂકેલી છે. અને અહીં તડકો અત્યારે લાગે ને, કેમ કે પવન મસ્ત મસ્ત આવતો હોય ને ઠંડો ઠંડો એટલે. અને અહીં જો બધી સિંગ સુકાઈ ગઈ આ બાજુ બધી, ઓલી કો લીલી છે હજી. તો હાલો આપણે શાક ને એવું લેવાઈ ગયું છે, તો નીકળીએ ઘરે. મેહુલે જો ગાડી વાળી લીધી છે, ઓલી કોર ગાડી મૂકી છે. અને હજી બહારથી થોડુંક જોશું તુરિયા ને એવું બધું ગલકાને હોય છે બહાર. આ મગ અથવા મઠ હશે, હું એ નથી ખબર, સિંગું છે આમાં, મને બહુ ખબર નથી પડતી મગને મઠમાં બેમાં. કા ઓલા અડદ એટલામાં હશે. જો આ રીતના છોડ હોય. જો આ મગ છે, મઠ છે કે અડદ છે, કોણ કહેશે? કે ચોળી, ચોળી તો લગભગ આવી નહીં ભાઈ. અને ઓલી કોર છે ને ચણા હશે. હાલો તો આપણે જોઈ, કોને ખબર છે મને કોમેન્ટ કરીને જણાવજો ભાઈ, મને બહુ નથી ખબર, મને સિંગ ને એવું અમુક વસ્તુની ખબર છે. આ લગભગ ચણા છે, પછી બહુ ખ્યાલ નહીં, સુકાઈ ગયેલું છે. જોવો તો કોને ખબર છે આ ચણા છે કે નહીં? નહીં, ચણા નથી લાગતા, આમાં તો સિંગુ આવી જ જો તો આ રીતની. તો આ શું છે આ કોમેન્ટ કરીને જણાવજો, કંઈક પાપડી જેવું છે, બહુ ખબર નહીં હું હશે. જો આ રીતની સિંગુ છે, આ લીલી છે અને આ સૂકી સિંગ છે. તો જેને ભાઈ ખ્યાલ હોય એ મને જણાવજો કોમેન્ટ કરીને, મને તો નથી ખબર રિયલમાં. તો આટલામાં નાખેલ છે, દહ બાર સાહ નાખ્યા છે. અને આ બાજુ દહ બાર સાહ એ કંઈક મગ ને એવું કંઈક છે એના નાખેલા છે. અને ધમુભાઈ જો વાટે ઊભા છે કે હાલ મમ્મી હવે જાય એમ. શાક લઈ આવ્યા ને અહીંયા જો સીતાફળી છે. જો આ સીતાફળી છે, સામે લીંબુડી છે ને સામેની સાઈડ જમરૂખડી છે. પણ જમરૂખમાં જમરૂખ ઝીણા ઝીણા આવ્યા છે, પણ અહીંયા સીતાફળ છે ને એમાં સીતાફળ આવી જ. જો જો અહીંયા સીતાફળ છે, પાકી ગયેલું છે, ઉતારી લઈએ આપણે. જો સરસ સીતાફળ પાકી ગયું છે એકદમ. જો આને આ છે ને આંખું ખુલી ગયેલી હોય ને, આ દેખાય ને ખુલ્લું, આ આવી રીતનું હોય ને તો એમ કહે કે પાકી ગયેલું હોય ને તો જ આવી રીતે આંખું ખુલે, અને કાચું હોય ને તો જો આવી રીતે પેક હોય. જો આ રીતનું જો દેખાય, આ રીતનું પેક હોય ને આ પાકી ગયેલું, મતલબ આની આંખું ખુલી ગઈ એવું કહેવાય. તો આ પાકી ગયેલું છે. તો હાલો સીતાફળ એકાદ બે તોડી લઈને, અમુક તો જો સુકાઈ ગયા હાવ, જો કાળા પડી ગયા આ રીતના.
તો હાલો જોઈ જોઈ સીતાફળ પાકી ગયા, સીતાફળ લેતા જાય. કાલે ઓલી વાડીએ ગયા હતા, ત્યાં કાચા હતા, અહીંયા એકાદ બે પાકેલ, હજી એક સામે પાકલ છે. હાલો સીતાફળ તોડી લઈએ પછી જઈએ. અહીંયા છે એક સીતાફળી, જો બે સીતાફળી છે. ભાઈ જો સીતાફળ લેવાય, જો સીતાફળ પાકલ છે છે ને પાકલ. હા તો હું ભાઈ સીતાફળ બહુ ભાવે. જો સામે રહ્યું હજી સીતાફળ, જો ઉપર રહ્યું એ કાચું લાગે છે, ખાઈ હું તોડી દઉં, જોઈ દઉં. આપણે જો સુરતમાં ચકલી જોવા ન મળે, ચકલી કેટલી બોલે છે જાણ ઉડાડીને તે કેટલી ચકલી ઉડી આમ જો, કેટલી ટોળું જાય જો આમ ઓલી કર, અને એ બોલે છે. ચાલો આપણે ઘરે જવાની છે, તૈયારી કરે છે. દમુભાઈ ઉપાડે છે ને મારા ઓમભાઈ જો એને પપ્પાની બે ઊભા જ હોય, એ અમારી કાંઈ ન કરે, ખાલી ઓર્ડર જ કરે બે બાપ દીકરો. કા તો હું ભાઈ ગાડી હાકે છો?
ઓમ હેન્ડ બ્રેકમાં હાથ ધીમેથી, હાવ ધીમે.
હા તો હું ભાઈ દેશમાં આવે ને ત્યારે જ ગાડી હાંકવા મળે. જો
ક્લચ ધીમે છોડજે, હાવ ધીમે હો બેટા.
આવડે છે બેને.
લીવર ને અડતો જ નહીં, લીવર ને અડતો નહીં,
તમારે હું ભાઈ ગાડી ચલાવી હો ભાઈ, જો કે આવડે જ છે.
લીવર ને અડતો.
અને ત્યાં જો સુરત દાદા પણ આથમવાની તૈયારીમાં છે. એટલામાં ને એટલામાં રાઉન્ડ મારવાનું હોય, કેમ કે જગ્યા ખુલ્લી પડી છે ને એટલે છોકરાને રાઉન્ડ મારવાની મજા આવે.
તું સામે ઊભી રહે, ઉતરવી તો સામે વહી જા, ફટાફટ સામે વહી જા, પાછળ વહી જા, પાછળ વહી જા.
આવ્યો આ બાજુ રહ્યો છે ને ઘરે, આ તો મારો ઉલાળ્યો કરી દે, નક્કી નહીં ભાઈ. વાહ ધમભાઈ વાહ, શાબાશ, સરસ. લ્યો
જમો.
ક્લચ કર્યો. હવે આ કર ગિયર પાડ.
આખો ક્લચ કર, પેલો ગેર ડાબી સાઈડ કરીને પેલો, ઓકે.
પડ્યો.
ઓય એમ નહીં,
એ પણ બીજો હું કામ પાડશો?
આ
પેલો પાડ ને.
પેલો ગેર, હા હા
પાછો બીજો પડે કા
હા, પેલો પાડ.
પેલો ગેર, બસ.
પેલો પાડ્યો.
હવે ધીમે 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 ક્લચ દે,
હવે મુકતી નહીં ગાડી હવે ધીમે ધીમે ક્લચ.
ધીમે ધીમે ક્લચ છોડ, ક્લચ છોડ એટલે ગાડી હાલવા મળશે.
ધીમે ધીમે.
અને બ્રેકે રાખજે પગ, પછી પછી બ્રેક ધીમે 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 છોડ, ધીમે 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 ધીમે.
જ્યાં મમ્મી ગાડી હકાવા માંડી છે. એ પેલા ગેરમાં હોય એટલે ક્યાં દોડવાની ગાડી.
આ લોકો ક્યાં હાકી, આ પત્તર ઠોકાઈ જાય.
અરે શીખવામાં એટલે એ પેલા ગેરમાં કઈ વાંધો ન આવે.
અરે એમ નથી, એ રૂટમાં નહોતા હાંકવાની, એ રૂટમાં ન હાંકાય.
જો મમ્મી હાકે છે ગાડી.
બસ
જો આ મમ્મી હવે ગાડી હાકીને આવે છે. જો આ હાકે છે.
હવે બ્રેક માર ધીમેથી, ધીમેથી બ્રેક માર, ધીમે.
વાડીએથી આવી ગયા ઘરે અને મમ્મી જો એને મસ્ત ખુરશી નાખીને બેઠા છે. અને ગોપી બાબા અંદર આટા ફેરા મારે છે ને જેની બેન ક્યાંક ધાર્મિક ઘરે ગયા. અને આપણે ઘરે પહોંચીને માથું બાથું વાળી અંબળો વાળી વાળ ખુશ થઈ ગયા. અને મેં લઈ ગયા કાંટો મારવા ગયા છે. તો અને હાંજ થઈ ગઈ છે, તો ચાલો હવે હમણાં રસોઈની તૈયારી થશે. હવે જો સિંગ લીમડા ને એવું લેતા આવ્યો તો સિંગ જો અહીંયા નાખી, આ સિંગ લાવ્યા એટલી લેતા આવ્યા ઘરે, અને લીમડો લેતા આવ્યા હતા. જો મેહુલ ને બધા જમવા બેઠા છે ને હું ને જેની બેન બહાર બેઠા છે. જો જેની બેન અમારા બેઠા બેઠા રમે. જો બાપા સીતારામ કે તો જો બાપા સીતારામ કે બા એમ બોલે, સીતારામ બોલતા ન આવડે, બાપા સીતારામ કે. તો જેની બેન હું બહાર લઈને રમવા બેઠી, મેં મમ્મી ભાખરી બનાવતી હતી ને તમે લઈ હું બહાર લઈને ઘડી બેહું. તો છોકરા કોઈ નથી અત્યારે જો સોસાયટીમાં, તો હું જેની બેન બે બેઠા છે. કે જેની જેની ક્યાં બેઠી ભાઈ કે તો દાદા લ્યો લ્યો લ્યો, અમારા દાદા ને બા ને એવું યાદ ન કરે તો પછી રોણું આવી જાય. બા કેમ ગયા? બા જો બા કે તો ભાઈ ભાઈ કે છે ભાઈ ભાઈ આવ્યો તો ભાઈ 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 આવ્યો ભાઈ કે તો અમાર બેનને ઘડીકમાં રોણો આવી જાય ને ઘડીકમાં રમે એવું છે બેનનું તો.
હા,
જો મહેમાન બધા આવ્યા હતા ને મહેમાન અત્યારે ગયા અને મારા ભાર્ગવભાઈ અત્યારે આવ્યા. સવારની ભાઈ બીજ સવારનો મેં મારા ભાઈને જોયો નતો ને અત્યારે આવ્યો જો. તો અમારી ભાઈ બીજ તો આવી છે.
પણ કાલે એક ત્રીસ દેખાડતો હતો, પ્લસ ત્રણ ટકા. સિલ્વર સિલ્વર એક લાખ અડતાલીસ.
અમારી ભાઈ બીજ અત્યારે ભાઈ સવારનો મળ્યો નતો, અત્યારે મળ્યો છે.
સિલ્વર દોઢે પહોંચ્યું.
આજે ભાઈ બીજ પહેલી વાર હારે જમવા બેઠા હતા.
દોઢ.
આટલા વર્ષમાં વીસ વર્ષમાં પહેલી વાર હારે જમવા બેઠા હતા ભાઈ બીજના દિવસે. હવે જમી કારવી નવરા થઈ ગયા ને અમે આવી ગયા છે ઉપરના માળે ને અમારા જો બે ભાઈ આવી ગયા છે.
જાવ તો
આવીને સીધું બાંધવાનું જો પથારી થઈ ગઈ છે. મમ્મી જો આમ સુઈ ગયા છે અને મમ્મી ને હું અહીંયા જોઈએ બે જો.
મમ્મી ફોન આડો છે.
તો મમ્મી સુઈ ગયા છે ને આપણે એવું સુઈ જવાનું છે. તો બસ આજનો દિવસ તો આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય Bharat, good night, Sitaram, bye bye.